સુરત શહેર જ નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ ખાડીપુરના પાણી ફરી વળ્યા છે. ખાડીપુરને કારણે પાણીના કારણે વરેલીની સાઈ દર્શન સોસાયટીના ઘરોમાં હજી સુધી પાણી ભરાયેલા છે. વરેલીની સાઈ દર્શન સોસાયટીમાં સૌથી વધારે મકાનોમાં લોકો વસવાટ કરે છે. વરસાદના વિરામ બાદ હજુ પણ આ પાણી છે તે નથી ઓસર્યા. સોસાયટીમાં હજુ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. પાણી ભરાઈ રહેવાને કારણે સ્થાનિકોને પણ ભારે હાલાકી.
ખાડીપુરે હવે છે તે પલસાણા તાલુકાના કડોદરા વિસ્તારને ધમરોળ્યું છે અને હાલ આપણે છે વરેલી ગામે આવેલી સાંઈ દર્શન સોસાયટીમાં દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે વરસાદથી જેટલા પાણી નહોતા ભરાયા એટલા પાણી હવે ખાડીપુરને લઈને ભરાઈ રહ્યા છે. ખાડીઓ ઉભરાવાના કારણે આ પાણી હવે સોસાયટીની અંદર પ્રવેશી રહ્યા છે. સોસાયટીની અંદર સોથી વધુ મકાનો આવેલા છે અને તે મકાનને લગોલગ હાલ છે તે પાણી આવી ચૂક્યા છે અને જે રીતે ખાડીપુરના પાણી વધી રહ્યા છે, ખાસ કરીને આ પાણી હવે થોડા સમયમાં મકાનમાં પ્રવેશે તો પણ નવાઈ નહીં. છેલ્લા બે દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈને જે વરસાદના પાણી ખાડીઓમાં કોતરવામાં આવી રહ્યા છે તે પાણી હવે તાપી નદી તરફ જતા જતા રસ્તામાં જે સોસાયટીઓ આવે છે, મકાનો આવે છે તેને ધમરોળી રહ્યા છે. પાણી જે વહેલી સવારે હતા તેના કરતાં અત્યારે લગભગ એક ફૂટ જેટલા પાણી છે તે વધી ગયા છે. અહીં મહિલા છે, આપણી સાથે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી, ક્યાં નામ હે આપકા?
संतोष बेन।
कितना पानी, कितना क्या दिक्कत हो रही है पानी भरने?
उसमें पानी भर जाता है कल से, रात पूरी रात, आज पूरा दिन, क्या करें अभी ना है, पानी नहीं आ रहा है, क्या पीने का ही पानी नहीं है।
जी, अभी पानी बढ़ रहा है। अच्छा, दिक्कत हो रही है।
दिक्कत तो हो रही ना, पानी कहाँ जाए, बाहर सामान खाने पीने का सब कहाँ से लाए हम।
बच्चे,
बच्चे लोग सब छत पे जाते हैं, कभी नीचे आते हैं, और क्या करें।
प्रशासन में से कोई आया है पानी देने, खाना देने?
हाँ, पंचायत का अभी सुबह में आए थे, बारह बजे आए थे आज।
आया था। બિલકુલ, તો જે રીતે ખાડીના પાણી વધી રહ્યા છે, લોકોને હાલાકી થઈ રહી છે, લોકો બહાર નથી નીકળી શકતા અને જેને લઈને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જી, ક્યાં નામ હે આપકા?
पिंकी।
जी, कितनी दिक्कत हो रही है, पानी भर गया सोसाइटी में?
बहुत ज़्यादा दिक्कत हो रही है, बाहर भी नहीं निकल पा रहे इधर से।
जी, कब से भरा है पानी?
पानी तीन दिन हो गए।
तीन दिन से। अभी बढ़ रहा है कि कम हो गया?
बढ़ रहा है, किधर नहीं कम हो रहा, आगे से पीछे से दोनों साइड से आ रहा अंदर।
किस चीज़ का पानी है?
ये खाड़ी का।
जी, हर साल भरता है?
हर साल बढ़ता है, यही परिस्थिति है।
यही परिस्थिति? तो कोई यहाँ से ये पानी निकालने का रास्ता है ऐसे कोई?
कुछ रास्ता नहीं है।
બિલકુલ, તો જે રીતે જોઈ શકાય છે કે બધી જગ્યાએ એક જ સમસ્યા છે. દર વર્ષે આની આ જ સમસ્યાનું અહીં છે તે સર્જન થાય છે. દર વર્ષે ખાડી ઉભરાય છે અને ખાડીના પાણી છે તે અહીં છે તે ભરાઈ જતા હોય છે. અહીં સ્થાનિકો પણ આપણી સાથે ઉપસ્થિત છે, સોસાયટીવાસીઓ, કેમ કે તે લોકો ચિંતિત છે કારણ કે ખાડીના પાણી છે તે વધી રહ્યા છે. સવાર કરતાં અત્યારે લગભગ એક એક ફૂટ પાણી છે તે વધી ગયા છે. આપણી સાથે સ્થાનિક છે, શું નામ આપનું?
મારું નામ શ્રીનિવાસ.
જી શ્રીનિવાસભાઈ, પાણી વધી રહ્યા છે સોસાયટીની અંદર, શેના પાણી છે?
આ બધા કાળીના પાણી છે.
જી,
આ કાળીના પાણી જે રીતે Kadi વધતા જાય ને એ રીતે પાણી સોસાયટીમાં વધતા જાય છે. હવે એમ લાગે છે કે આજે બપોર સુધી બધાને ઘરમાં ઘૂસવાની શક્યતા છે.
જી,
આમ તો ગ્રામ પંચાયતના બધા સગવડતા કાશું કર્યા છે, છતાં પણ ખાડીના તો કોઈ નિકાલ નથી.
ખાડીના પાણી આગળ તાપીમાં નથી જતા?
ના, આગળ જતા કાં છે, બધા સોસાયટીમાં જ ભરાય છે.
જી, કેમ આગળ નથી જતા, કારણ શું?
કે આજે અમાસના હિસાબે પણ થઈ શકે ને આગળ બીજું કંઈ પ્રોબ્લેમ હશે એનું પણ થઈ શકે. એ તો આપણે નહીં કહી શકે ને ભાઈ કેમ નથી જતા.
જી, કેટલી હાલાકી આનાથી, કેટલી મુશ્કેલ?
કાસો મુશ્કેલી છે ભાઈ, એમાં કંઈ કહેવાય નહીં. જે અહીંયા રહે તે જ કહી શકે, બાકી આપણે આમ કહીએ તો કંઈ સમજણ ના પડે. જે ભોગતો હોય તે જ જાણે કે હું એમની તકલીફ છે.
જી, પંચાયત પ્રશાસનને આવી ફરિયાદ કરી છે કે ભાઈ ખાડીના પાણી દર વર્ષે ભરાઈ જાય છે તો આનો કોઈ રસ્તો નિકાલ થાય?
ભાઈ ફરિયાદ તો હવે શું કરીએ છીએ, બધાને ખબર જ છે. આજે આ પહેલું વર્ષ નથી, આ તો અમે અહીંયા લગભગ પંદર વર્ષથી રહીએ છીએ.
પંદર વર્ષથી આ જ પરિસ્થિતિ,
હા, આસપાસ દર વર્ષે થાય જ છે આ તો. હા, બાકી સપોર્ટ એ લોકોની તો આ મળે છે, પણ કાઢીને કોઈ નિકાલ નથી.
મતલબ સોસાયટી ખોટી જગ્યાએ બાંધી દીધી છે બિલ્ડર, એવું છે?
ભાઈ એમ પણ નહીં કહી શકીએ અમે, એમ પણ નહીં કહી શકીએ. સોસાયટી તો સરસ છે, સોસાયટી તો સરસ છે, પણ ખાલી અમને વરસાદમાં તકલીફ છે.
બિલકુલ, તો જે રીતે સ્થાનિકો જણાવી રહ્યા છે કે તકલીફ છે, બાજુમાં ખાડી આવેલી છે અને ખાડીના પાણી દર વર્ષે છે તે સોસાયટીની અંદર ઘૂસી જતા હોય છે. જી બતાइए, क्या નામ આપકા?
कैशियर साहब, मेरा नाम बन्ने सिंह है,
जी, कहाँ के रहने वाले? यहाँ पे ये सोसाइटी में रहते हैं।
राजस्थान बाड़मेर, ये सोसाइटी में रहते हैं।
कितनी दिक्कत हो रही है, पानी भरना शुरू हो गया है सोसाइटी में,
बहुत होती है, तीन दिन हुआ दिक्कत ही है, लेकिन पंचायत की तरफ से तो बढ़िया है, पानी भी पहुंचाया। रात को सरपंच साहब इधर थे, नवगण भाई इधर थे, सब थे, लेकिन तो भी पानी का निकाल का कोई रास्ता नहीं है कि वे निकल रहा है।
तो हर साल मतलब ये दिक्कत रहती है, तो आपको हर साल यही परिस्थिति,
यही स्थिति तीन चार दिन से स्थिति यही रहती है हमारी,
तो फिर बच्चे स्कूल कैसे जाते हैं, खाना पानी?
कुछ नहीं जाते, बस बंद है, स्कूल तो बंद है, बच्चे बाहर ही नहीं निकल सकते, इसलिए तो बस। लेकिन इस पानी का निकाल कोई करे तो बढ़िया है। खाड़ी का पानी आ जाता है बरसात का, तो बाकी तो पानी तो बरस आगे से पानी आए क्या।
બિલકુલ, તો જે રીતે સ્થાનિકો જણાવી રહ્યા છે કે દર વર્ષની આ સમસ્યા છે અને બાજુમાં જ જે સોસાયટીની બાજુમાં ખાડી આવેલી છે તે ખાડીને લઈને છે તે આ પરિસ્થિતિનો સામનો અહીંના લોકો કરી રહ્યા છે. ખાડી ઉભરાય છે, ખાડીની અંદર જે પાણી આવે છે તે સોસાયટીમાં ઘૂસવાના શરૂ થાય છે અને તમામ જે મકાનો છે તેની અંદર આ તરફ કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે, એક મંદિર પણ છે, કહી શકાય કે બાકડા મૂકેલા છે તે પણ હાલ છે તે પાણીમાં ડૂબવાની શરૂઆત થઈ ગઈ છે. તો બીજી તરફ જે ગાર્ડન છે તેની અંદર પણ તમામ છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. બાળકો સ્કૂલે નથી જઈ રહ્યા કારણ કે સોસાયટીમાં અને સોસાયટીમાં જવાના માર્ગ પર છે તે પાણી ફરી વળ્યા છે અને આ જ પરિસ્થિતિનો સામનો છે તે ખાડીપુરના કારણે આ સોસાયટી સાંઈ દર્શન સોસાયટીના લોકો છેલ્લા કેટલાક વર્ષથી કરી રહ્યા છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.